ચાલો મિત્રો, આજે આપણે ગામડે પહોંચી ગયા છીએ ડ્રોન ઉડાડવા માટે. તો આજે બધું આપણે ડ્રોનના વ્યૂ જોશું અને કેટલા અંદર મોડ આવે છે એ પણ જોશું. ચાલો જોઈએ આજે. હાલો મિત્રો, બધાને હર હર મહાદેવ. હું છું Bharati Parmar, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. અને મિત્રો, આજે આપણે પહોંચી ગયા છીએ એક નવા બ્લોગ સાથે. DJI ફ્લિપનો ડ્રોનનો વિડીયો બનાવવાના છીએ, તો વિડીયોમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો. તો મિત્રો, DJI ફ્લિપનું બોક્સ કંઈક આવું સરસ છે. આ આરસી અને એક સાઈડ ડ્રોન દોરેલું છે અને એક સાઈડ DJI લખેલું છે અને એક સાઈડ આવી રીતના ડ્રોન છે અને આ લોકો ઇન્ફોર્મેશન છે, જો તમારે વાંચવું હોય તો તમે વાંચી શકો છો. અને આપણે બોક્સ પણ ઓપન કરીશું અને જોશું અંદર શું શું છે. તો એની અંદર એક બેગ આવે છે, તો બેગ પણ એકદમ જોરદાર અને ખૂબ સરસ છે. તો આપણે ઓપન કરીને જોશું તો એમાં વાહ, ડ્રોન પણ આવું સરસ છે, એ તમે જોઈ શકો છો. અને હવે આપણે આરસી જોશું અંદરથી. તો મિત્રો, આરસી પણ ખૂબ સરસ છે, એ તમે જોઈ શકો છો. અને એમાં મિત્રો હજી એમાં ત્રણ બેટરી આવે છે. એક ડ્રોનમાં ચડાવેલી આવે અને બે આમ આવે. એક જોઈ શકો છો, એક આ છે અને એક આ પાછળ છે અને એક ડ્રોનમાં છે. એટલે એમ ત્રણ બેટરી આવે. અને બીજું શું આવે એ હું તમને દેખાડી દઉં. તો મિત્રો, બીજું તો અંદર આવા કંઈક કાગળિયા આવે છે ઇન્ફોર્મેશન માટે કે તમે ડ્રોન કેવી રીતના ચડાવી શકો છો. તમે કોઈને વાંચવાનું હોય તો વાંચી શકો છો તમે. અને બીજું છે જે આ ડ્રોનના પાંખિયા છે એના પંખા છે અને ભેગું એવું આ સ્ક્રૂ ફિટ કરવા માટેનું પણ આવે છે અને કેબલ છે, કેબલ પણ એકદમ ફાસ્ટ આવે છે. તો આમ તો ફૂલ કમ્બો છે. આ આવી રીતે કંઈક ડ્રોનમાં આટલો સામાન આવે છે. એના જે પાંખિયા છે અંદરના એ છે. અને આપણે જો કોઈ પણ જગ્યાએ ડ્રોન ડેમેજ કે થઈ જાય ને કોઈ પાંખિયા તૂટી જાય તો આનેથી તમે ખોલી શકો છો, એ માટે આપ્યું છે. અને આ બે બેટરી છે અને એક બેટરી મેં અહીંયા કણે ચડાવેલી છે, તો એને એટલે ઓમ ત્રણ બેટરી થઈ શકે. તમે જોઈ શકો છો કે એની બેટરી કંઈક આવી આવે છે. તો DJIએ ખૂબ સરસ રીતે બનાવીને ડ્રોન આપેલું છે, તો આપણે જોઈ શકીએ છીએ. તો મને તો ખૂબ બહુ જ ગમ્યું છે અને ખૂબ પસંદ આવ્યું છે. તો ડ્રોનનું કાંઈક આ કવર આવે છે એની માથે, તો એને ઓપન કરવા માટે કંઈક પ્રેસ કરીને ખોલવામાં આવે છે. તો એને આપણે આરામથી ખોલીશું. આવી રીતે ખુલે છે. અંદર બ્રશનું કવર પણ કંઈક સરસ રીતે DJI વાળા આપેલું છે, જેથી કરીને કેમેરાને કાંઈ નુકસાન ન થાય. તો આવું સરસ કંઈક આવે છે. તો મિત્રો આ છે આરસી. તો એનેથી આપણે આરસી એટલે રિમોટ કંટ્રોલ ગુજરાતીમાં આપણે કહી શકીએ છીએ. એને ડ્રોનને આપણે કંટ્રોલ કરીએ છીએ. એની પાછળ આવા કંઈક સ્ક્રૂ આવે છે અને એ આગળ લગાવવાના રહીએ છીએ, જેથી કરીને આપણે ડ્રોનને કંટ્રોલ કરી શકીએ. તો આવી રીતે કંઈક. તો મિત્રો ડ્રોનને ખોલવાનું કંઈક આવી રીતે છે. તમે એને એક પાંખી ઊંચું કરીને એક આલી સાઈડ ઊંચું કરવું પડે છે, પછી પાછળના બે છે એ વ્હીલ ઊંચા કરવાના, એટલે ડ્રોન ખુલી ગયું છે. અને જોઈ શકો છો તમે સ્ટાર્ટ પણ થઈ જાય. જેમ ડ્રોન ખુલી જાય ચાર પાંખિયા એટલે તરત જ સ્ટાર્ટ પણ એની રીતે રીતે થઈ જાય છે. તો મિત્રો આ DJIનું ડ્રોન કંઈક આવું સરસ છે. તો હું તમને બતાવી દઉં. અહીંયા નીચે બે સેન્સર આવે છે જે લેન્ડિંગ કરવા માટે, એ તમે જોઈ શકો છો. અને શૂટ કરવા માટેનો કેમેરો કંઈક આવો સરસ છે અને એક આગળ સેન્સર આવે છે. જો ભટકાવાની સંભાવના હોય તો તમે આટલેથી ડ્રોન આગળ હાલતું નથી અને એક આ સાઈડ, આ સાઈડ, આ સાઈડ એક એક વાર સેન્સર આવતું નથી, જેથી કરીને જ્યારે તમે ડ્રોન ઉડાડો તો ખાસ ધ્યાન રાખવાનું. તો મિત્રો આપણે એક શોટ જોશું ડ્રોનનો, તો હું સ્ટાર્ટ કરીને જોઉં છું.
Circle.
તો સર્કલ મોડ આપણે આવે છે.
2 meters. Circle. 3, 2, 1.
1 Start. હવે મિત્રો આ સર્કલ મોડ છે. સર્કલ કરીને ડ્રોન પાછું આપણી પાસે આવી ગયું. હવે 2 1 સ્ટાર્ટ.
3, 2, 1.
ડ્રોનની મોડ આપણે શૂટ કરીને એ પાછું આવતું રહે છે અને આપણે હાથ નીચે રાખીએ એટલે લેન્ડિંગ થઈ જાય છે.
4 meters. Rocket. 3, 2, 1.
Start. હવે મિત્રો એક આ ડ્રોનની ખાસિયત એ છે કે તમે ડ્રોનની નીચે હાથ રાખો એટલે ડ્રોન એની ઉપર લેન્ડિંગ કરી લે છે. મિત્રો હવે સ્પાર્ક લાઇટ મોડ આપણે ચાલુ કરીશું અને એ પણ જોશું કે ડ્રોન એક
Spotlight. 3, 2, 1.
જ જગ્યાએ ડ્રોન ઊભું રહે છે અને એ આપને ફોલો કરે છે. આપણે જેલીકોર જાય જોઈશું એલીકોર એ ડ્રોન મને શૂટ કરશે. તમે જોઈ શકો છો કે હું જેલી સાઈડ જાઉં છું એલીકોર મને ડ્રોન શૂટ કરે છે. જો હું આલી સાઈડ જાઉં છું અને આ શૂટ મારે કરવું છે તો ડ્રોન મને શૂટ કરે છે. તમે જોઈ શકો છો. સ્ટાર્ટ. ચાલો, આ એક ફોલો મોડ છે, એ આપણે ફોલો કરી લઈએ છીએ. પણ હું જ્યાં જઈશ ને ત્યાં ડ્રોન મારી પાસે વાંય વાંય આવશે. હવે તમે જોઈ શકો છો એ મને ફોલો કરે છે ડ્રોન. તો આપણે થોડુંક દોડીને પણ જોશું કે એ મને ફોલો કરી શકે કે નથી કરી શકતું, બરાબર? ચાલો આપણે દોડીએ ને તો પણ એ ડ્રોન આપણે ફોલો કરે છે. હું જે જગ્યાએ જઈશ એ જગ્યાએ ડ્રોન મારી પાછળ પાછળ આવે છે. એટલે એક ફોલો મોડ છે એ પણ ખૂબ સરસ છે. ચાલો, એકવાર ટચ કરવાથી પછી 2 સેકન્ડ માટે દબાઈ રાખવાનું એટલે આરસી સ્ટાર્ટ થઈ જાય છે. તમે જોઈ શકો છો DJI લખેલું આવે છે. અને આ જે મોડ છે એ નોર્મલ મોડ ઉપર આપણે રાખેલું છે અને આલી સાઈડ સ્પીડ મોડ છે. 3 મોડ આવે છે, તો આપણે અત્યારે નોર્મલ મોડમાં ઉડાડીશું.
ચાલો, આપણું ડ્રોન સ્ટાર્ટ થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, આરસી સ્ટાર્ટ થઈ ગઈ છે. અને આ બે એની કંઈક સ્વિચ આવે છે, એને બેને ક્રોસમાં કરો એટલે ડ્રોન સ્ટાર્ટ થાય છે, અને આમ કરો એટલે ઉપર જાય છે, અને આલી સાઈડ કરો એટલે નીચે ડ્રોન આવે છે. આમ આમ સાઈડમાં કરો એટલે એ રાઉન્ડ લે છે ડ્રોન, અને આમાં આગળ જાય છે ડ્રોન, અને આમ પાછળ કરો આ સ્વિચ એટલે રિટર્ન આવે છે, અને આ આજુબાજુમાં જાય છે, ડાબી અને જમણી સાઈડ, બરાબર છે. અને અહીંયાથી ફોટો ક્લિક થાય છે, અને આ જે સ્વિચ તમે જોઈ રહ્યા છો અહીંયાથી વિડીયો ક્લિક થાય છે. અને આ જે તમે જોઈ રહ્યા છો ને એ છે કેમેરાને ઊંચું નીચું કરવાનું, મતલબ જે એનું કેમેરાને ફોટો શૂટ કરવાનું આવે છે. અને આ છે એ ઝૂમિંગ કરવા માટેનું આવે છે. હવે તમે જોઈ શકો છો. અને આમાં ત્રણ મોડ આવે છે, એક સ્પીડ મોડ આવે છે, એક નોર્મલ આવે છે અને એક સ્લો આવે છે. તો મિત્રો, આ આપણું ડ્રોન Start થઈ ગયું છે અને એને આપણે
Take off. Home point updated.
આટલું હવે અધર આવી ગયું છે અને થોડુંક અવાજ કરે છે, તો આપણે એને થોડુંક દૂર જવા દેશું. તો મિત્રો, આપણે થોડાક ડ્રોન વ્યૂ જોશું, તો ચાલો આપણે જોઈએ. જો મિત્રો, તમે પહેલી વાર ડ્રોન ઉડાડતા હોય તો ખુલ્લા પટમાં જવું અને મિત્રો ડ્રોનની ઊંચાઈ અને લંબાઈ એ બધી ઇન્ફોર્મેશન આપણે ડ્રોનમાં જ આપેલી હોય છે કાગળિયા, તો એ વાંચીને જ ઉડાડવાનું, કેમ કે એનાથી ઝાઝુ ઉડાડવાની તમે ટ્રાય ન કરતા, નકર તમે ડ્રોન ખોઈ બેસશો. અને ડ્રોનમાં 5 મોડ આવે છે એ આપણે આગળ જોયા, અને છઠ્ઠો મોડ આવે છે એ પણ આપણે હવે આગળ જોશું. ઓટો રિટર્ન મોડ જે આવે છે એ આગળ આપણે જોશું. હવે મિત્રો, વાત આપણે બેટરીની કરીએ તો બેટરી 20 મિનિટ ચાલે છે, અને ફૂલ કમ્બો તમે મિત્રો લ્યો તો તમને ફૂલ કમ્બો છે ને એમાં થોડોક ફાયદો રહે છે અને સસ્તું પડે છે. જો બધી વસ્તુ તમે અલગ અલગ લેવા જાઓ તો થોડીક તમને મોંઘું પણ પડે છે. તો મિત્રો, તમારાથી જો પહોંચાય તો ફૂલ કમ્બો જ લેજો, જેથી કરીને આપને ફાયદો રહે. અને હવે મિત્રો, આપણે વાત કરીએ ડ્રોનની, તો ડ્રોન તમે ઓનલાઈન પણ મગાવી શકો છો અને ઘણી એવી વેબસાઇટ છે કે એમાંથી તમને ડ્રોન મળી જાય છે. ઝાઝા ભાગે તો ડ્રોન ઓનલાઈન જ મગાવવું પડે છે. અને હવે મિત્રો, વાત કરી કે મને ડ્રોન કેવું લાગ્યું, તો મને DJI ફ્લિપનું ડ્રોન બહુ જ પસંદ આવ્યું છે અને એના મોડ પણ ખૂબ સરસ મને પસંદ આવ્યા છે. તો મેં એવો વિડીયો બનાવેલો છે જેવું મને પસંદ આવ્યું એવું.
અને મિત્રો, હવે જે તમે જોઈ રહ્યા છો એ છે ઓટો રિટર્ન મોડ, જે એચ ઉપર આરસીમાં એચ લખેલ આવે છે. એને એકવાર તમે ક્લિક કરી અને બીજી વાર ક્લિક કરી રાખો છો એટલે ઓટોમેટિક ડ્રોન આપણી પાસે આવીને ઊભું રહી જાય છે. તો મિત્રો, હવે આ ડ્રોન ચાલુ છે, આપણે એને પેક કરીશું ને એટલે એની રીતે બંધ થઈ જશે.
Aircraft will power off in 5 seconds. Press any button on aircraft to cancel.
Power off થઈ ગયું એ તમે હમણાં જોઈ શકો છો. આ જે લાઇટો છે એ બંધ થઈ જશે. ચલો, લાઇટો પણ બંધ થઈ ગઈ, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે આખો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ અને તમને મારો વિડીયો કેવો લાગ્યો એ મને જરૂરથી જણાવજો અને સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવા નવા વિડીયોમાં આપણે મળતા રહીશું. ત્યાં સુધી બધાને હર હર મહાદેવ.